Amarnath Yatra એક અઠવાડિયા વહેલા જ બંધ કરી દેવામાં આવી છે. ભારે વરસાદને લઈ બાલતાલ અને પહેલગામનો રૂટ બંધ કરવામાં આવ્યો છે. 4 ઓગસ્ટે યાત્રા શરૂ થશે, પરંતુ તેમાં માત્ર સાધુ સંતો જ સામેલ થશે. 39 દિવસની અમરનાથ યાત્રા 29 દિવસમાં જ પૂર્ણ કરી દેવામાં આવી છે. 4 ઓગસ્ટથી ફરીથી યાત્રા શરૂ કરવામાં આવશે, તેનો રૂટ શરૂ કરવામાં આવશે, પરંતુ તે માત્ર સાધુ સંતો માટે જ હશે. તો વહેલા બંધ કરી દેવાઈ છે અમરનાથ યાત્રા. ભારે વરસાદને લઈ પ્રશાસને આ નિર્ણય કર્યો છે. બાલતાલ અને પહલગામનો જે રૂટ છે તે ભારે વરસાદને જોતા બંધ કરવામાં આવ્યો છે. 39 દિવસની અમરનાથ યાત્રા 29 દિવસમાં જ પૂર્ણ કરી દેવામાં આવી છે. 4 ઓગસ્ટથી ફરીથી યાત્રા શરૂ કરવામાં આવશે, તેનો રૂટ શરૂ કરવામાં આવશે, પરંતુ તે માત્ર સાધુ સંતો માટે જ હશે. તો વહેલા બંધ કરી દેવાઈ છે અમરનાથ યાત્રા. ભારે વરસાદને લઈ પ્રશાસને આ નિર્ણય કર્યો છે. બાલતાલ અને પહલગામનો જે રૂટ છે તે ભારે વરસાદને જોતા બંધ કરવામાં આવ્યો છે.